બોટાદ ખાતે થયેલા ખેડૂતો પર થયેલા અત્યાચારના આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા કાળા દિવસ તરીકે મનાવી કાળી પટ્ટી પહેરી વિરોધ દર્શાવ્યો હતો બોટાદ ખાતે ખેડૂતોનું એપીએમસીના વિરોધમાં વિશાળ મહાપંચાયતનું આયોજન હતું તેમાં પંચાયત સંમેલન ન થવા દેવા માટે તેને નિષ્ફળ બનાવવા માટે તાનાશાહી ભાજપની આદેશથી બોટાદની કિલ્લેબંધી કરી પોલીસ છાવણીમાં ફેરવી નાખી ખેડૂતો પર અશ્રુ ગેસ છોડી લાઠીચાર્જ કરી ઘરે ઘરે જઈ તમામ ખેડૂતોને દરવાજા તોડીને ઘરમાંથી યુવાનો વડીલો અને મહિલાઓને બહાર કાઢી તેમની પર લાઠીચાર્જ કર્યા અંગ્રેજો પણ ન કર્યો હોય તેવો જુલમ એમની ઉપર કરવામાં આવ્યો કદાચ ભારતના ઇતિહાસમાં પહેલો એવો બનાવ બન્યો હશે જેને લઈને વડોદરા આમ આદમી પાર્ટીએ કાળા દિવસ તરીકે જાહેર કર્યો છે જેતલપુર આમ આદમી પાર્ટી કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ અશોક ઓઝા લોકસભા ભારતીય જનતા પાર્ટીનો વિરોધ પ્રદર્શન કર્યો હતો જેતલપુર ખાતે આવેલા આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો ગઈકાલે જે બોટાદના ગામમાં સાથે અત્યાચાર થયો તે લોકો એક સભા કરવા જઈ રહ્યા હતા પરંતુ ભાજપની નીતિ પ્રમાણે ભાજપના દબાણમાં પોલીસે ઘરના દરવાજા તોડી લોકોને બહાર કાઢી કાઢી યુવાનોને વડીલોને માતાઓ બહેનોને એની ઉપર જે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અશ્રવાયુ છોડવામાં આવ્યા છે તેને લઈ અને આવો દિવસ ઇતિહાસમાં ક્યારેય અંગ્રેજોના જમાનામાં બી નહોતો થયો તેવા દિવસો ભાજપ બતાવી રહી છે તેને લઈ અમે કાળો દિવસ ઉજવી રહ્યા છીએ અને આ દિવસે કાળા દિવસના નામે હંમેશા ઓળખાતો રહેશે ટૂંક જ સમયમાં એકત્રીસમી ઓક્ટોબરના રોજ કેજરીવાલજી ગુજરાત પધારી રહ્યા છે દરેક પંચાયત મહાનગરપાલિકાઓ શહેરોમાં દરેક જગ્યાએ મહાપંચાયતનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ ભારતીય જનતા પાર્ટી પાસે કિસાનો માટેનો ન્યાય માગવામાં આવશે તેમનું દબાણ આમ આદમી પાર્ટી ક્યારેય સહન નહીં કરે આમ આદમી પાર્ટી ખેડૂતોના સાથે હંમેશા ઊભા પગે ઊભી રહેશે